માળિયા હાટીનામાં તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા રઘુવંશી પરિવાર દ્વારા નાગપાંચમની ભાવભેર ઉજવણી કરવામાં આવી. અષાઢ વદ પાંચમના રોજ લોહાણા સમાજ દ્વારા નાગપંચમીની ઉજવણી કરવામાં આવે છે, એટલે લોહાણા નાગપાંચમ કહેવાય છે. પરંતુ લોહાણા સિવાય બ્રાહ્મણ, સોની, પ્રજાપતિ, દરજી સહિતના મોટાભાગના સમાજના બહેનો આજે માટીના બનાવેલા નાગબાપાનું પૂજન અર્ચના કરે છે. નાગબાપાને પલાળેલા મગ, ચણા, બાજરી સાથે દૂધનો પ્રસાદ ધરાવી પૌરાણિક કથા વાર્તા બહેનો દ્વારા કરવામાં આવે છે. બહેનો ઉપવાસ કરે છે. ફરાળ તરીકે ચણાના લોટના ગાંઠિયા અને બાજરાના થેપલા જમી ઉપવાસ કરે છે. સવારના આઠ વાગ્યાથી મોટી સંખ્યામાં બહેનો નાગબાપાનું પૂજન કરવા માટે જોવા મળ્યા હતા. ભાવપૂર્વક નાગપંચમીની ઉજવણી કરવામાં આવી હતી.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય જલારામ. સમસ્ત રઘુવંશી પરિવાર દ્વારા આજ રોજ અષાઢ વદ પાંચમના દિવસે શાસ્ત્રી શ્રી કેતનભાઈ પેરાણી રઘુવંશી સારસ્વત બ્રાહ્મણ ભાગવત કથાકાર પુષ્ટિ માર્ગીય માળિયા હાટીના અમારા ઘરે આજે સવા બસો વર્ષ થયા આ નાગબાપાનું એક જ જગ્યાએ એક જ સ્થાન ઉપર પૂજન કરવામાં આવે છે. રઘુવંશી લોહાણા જ્ઞાતિની આ અષાઢ વદ પાંચમ એટલે કે નાગપંચમી તરીકે ઉજવવામાં આવે છે. અને વીરદાદા જસરાજ ભક્ત સંત શિરોમણી શ્રી રઘુવંશી જલારામ બાપા અને પ્રભુ શ્રી રામ સમસ્ત રઘુવંશી સમાજને ખૂબ ખૂબ આયુષ્ય આપે અને અમારા સારસ્વત બ્રાહ્મણના પણ ખૂબ ખૂબ આશીર્વાદ. આજનો દિવસ નાગપંચમીની સમસ્ત રઘુવંશી સમાજને શુભકામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
પંકજ કારિયાનો report, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.